રાજ. જી હા, મધ્ય ગુજરાતમાં વરસાદે તંત્રની નબળી કામગીરીને ખુલ્લી પાડી છે. આણંદ મહાનગરમાં રોડ પર એટલા ખાડા પડ્યા છે કે રોજ અકસ્માત થઈ રહ્યા છે. ખાસ ટુ વ્હીલર ચાલકો માટે તો આ રોડ હવે સૌથી જોખમી છે. એક ખાડાથી બચીએ તો બીજા ખાડા વાહનો પટકાય છે. ત્યારે કેવો છે ચંદ્રની સપાટી જેવો આ રોડ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આણંદ જિલ્લાનો ચિખોદરા ચોકડીથી સારસા ચોકડીને જોડતો 7 કિલોમીટરનો રસ્તો હવે વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. ઠેર ઠેર ખાડાઓથી ભરેલો આ માર્ગ એવો છે કે ખાડાઓમાં રસ્તો છે કે રસ્તામાં ખાડાઓ એ સમજાતું જ નથી. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોની હાલત કફોડી બની છે અને આ રસ્તો હવે અકસ્માતનું મુખ્ય કેન્દ્ર બની ગયો છે. એક ખાડાથી બચવાનો પ્રયાસ કરો તો બીજા ખાડામાં વાહન પટકાય છે. ટાયર પંચર, વાહનો બગડવા અને મેન્ટેનન્સનો ખર્ચ વધવો એ હવે રોજિંદી વાત બની ગઈ છે. વરસાદની મોસમમાં ખાડાઓમાં પાણી ભરાતા ઊંડાઈ દેખાતી નથી, જેના કારણે બાઇક ચાલકો પટકાય છે. હાથ પગના હાડકાં તૂટવાના બનાવો અહીં સામાન્ય બની ગયા છે. સ્થાનિકો કહે છે કે અમે રોજ જીવનું જોખમ લઈને આ રસ્તા પરથી પસાર થઈએ છીએ.
પણ તમે આ જોઈ શકો છો રસ્તાનો હાલ, તમે અત્યારે કેટલા ખાડા પડી ગયા છે. કોઈ સરકાર ખબર નહીં ઊંઘ ઉડાડે કે નહીં ઉડાડતી, પણ એટલા બધા ખાડા પડી ગયા છે. આજે અમારે બહારગામ જવાનું છે અને તમે જુઓ છો, આજે પંચર પડી ગયું. અહીંયા આટલામાં કોઈ ટાયરવાળો પણ નહીં કે અમે જલ્દી અમને સર્વિસ મળી શકે કે ટાયર પંચર કરાવી શકે. આજે મહેનત કરીને મારા મોટા ભાઈ છે, આજે ટાયર બદલી રહ્યા છે ભાઈ. તો મારે નમ્ર વિનંતી સરકારને એટલી જ છે કે થોડા રસ્તા સારા કરાવે એમ.
સ્થાનિકોએ માર્ગ અને મકાન વિભાગને અનેક વખત રજૂઆતો કરી, પણ ખાડાઓ ભરવાની કોઈ કાર્યવાહી થતી નથી. લોકોનો આક્ષેપ છે કે સરકાર રસ્તાઓ માટે ટેક્સ વસૂલે છે, પણ બદલામાં મળે છે ખાડાઓનો કહેર. દરરોજ એકાદ બે ટુ વ્હીલર પટકાવાના અને પંચરના બનાવો આ રસ્તાને મૃત્યુનો માર્ગ બનાવી રહ્યા છે.
આપણે સારસાથી આણંદ જે રોડ જઈએ છીએ આપણે, તે બેડવા ગામ નજીકનો રોડ છે. આ રોડની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે કોઈ વ્યક્તિ હોય કે જે ઉંમરવાળા હોય, વડીલ હોય, એ લોકોને જવું એકદમ અઘરું થઈ જાય છે. એમ સામાન્ય પબ્લિકને અઘરું થઈ જાય જવા માટે. રોડની હાલત જ એટલી ખરાબ થઈ ગઈ છે. અને આ સરકાર જે છે આપણી બીજેપી સરકાર, એ લોકોને કોઈ કઈ પડી જ નથી પબ્લિકની તો.
અરે બહુ તકલીફ પડે ગાડીને તો યાર આવવા જવામાં. આ રસ્તો ખાડા ખાદરી કેટલું બધું થઈ ગયું છે, પાણી ભરી રહ્યા.
શું વાહનને શું નુકસાન થાય?
આ ગાડીને નુકસાન જ થાય ને, ટાયરોને ગાડી નુકસાન.
શું કરવું જોઈએ?
આ રોડ તાત્કાલિક સરખો કરાવે એવી માંગ છે અમારી.
સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક પગલાં લે અને ખાડાઓ ભરે, નહીં તો આ રસ્તો કોઈનો ભોગ લેશે. પરંતુ સવાલ એ છે કે રજૂઆતોનો જવાબ ક્યારે મળશે? માર્ગ અને મકાન વિભાગ હજુ મૌન કેમ છે? ચિખોદરા સારસા રોડના ખાડાઓ હવે જીવલેણ બની રહ્યા છે. શું તંત્ર જાગશે કે ખાડાઓ વધુ ભોગ લેશે? Burhan Pathan, Zee media, Anand.
જે.